સંડાસ બાથરૂમમાં.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આવી ગયા છીએ અમે કોટડા ચકારમાં અમારા પ્રફુલભાઈની વાડીમાં અને આ છે કેળાનો બગીચો. પર્વભાઈ પણ સાથે આવ્યા છે. જુઓ, તમને દેખાડીએ કેળાનો બગીચો નજદીકથી. કેળાઓ કેવી સરસ મજાની છે. કેળાઓ જો, ઊંચી ઊંચી કેળાઓ છે. સાથે અમારા યથાર્થભાઈ પણ આવ્યા છે. યથુભાઈ, કેમ છો?
હાય કરીએ તો હાય.
કેમ છો?
હાય.
યથુભાઈ પણ મજામાં છે. મજા આવી ગઈ છે.
ચલ ચલ ચલ.
અમે બધા આવ્યા છીએ અહીંયા જોવા વાડી. આ અમારા વડઝર કહેવાય, વડઝરની સીમમાં આ વાડી છે અને ડુંગરાળ વિસ્તાર છે, પણ ડુંગરાળ વિસ્તારની અંદર સરસ મજાનો કેળાનો આ બગીચો છે અને એમાં અમે અત્યારે ફરી રહ્યા છીએ. કેળાઓ અત્યારે કાચી છે, તમે જોઈ શકો છો. સરસ મજાના ગળ આવ્યા છે કેળામાં. તો તમને બતાવીએ, કેળાઓ બહુ સરસ અને ઊંચી ઊંચી છે. જુઓ, આટલી બધી ઊંચી કેળાઓ તો આપણે આજે પહેલી વખત જોઈ છે. અને ગળ પણ જુઓ કેવા સરસ મજાના છે. કેળાઓ અત્યારે કાચી છે પણ સરસ લાંબી અને બહુ સરસ ભરાવદાર કેળાઓ છે. હમ જો ફરી રહ્યા છે અમારા યથાર્થભાઈ, પર્વભાઈ. સરસ રીતે અમે આજે ફરીએ છીએ. વેકેશન છે, દિવાળી વેકેશન. જો આ કેળાઓ કેટલી સરસ છે. પહેલી વખત આજે અમે આ કેળાનો બગીચો આ રીતે જોઈ રહ્યા છીએ. આવી રીતે અંદર જઈ અને કેળાનો બગીચો નથી જોયો, પહેલી વખત જોઈ રહ્યા છીએ. અને કચ્છની અંદર પણ સરસ મજાની કેળાઓ આ રીતે ઉત્પાદન થતું હોય એવું જોવા મળે છે. હા, યથુ, કેળા ક્યાં છે? કેળા બતાવો. હા હા, અરે સરસ. જો કેવો રાજી થાય છે અમારો યથાર્થ પણ બતાવે છે. જો કેવી છે કેળા યથાર્થ? કેળા કેવી છે? કેવી છે? સરસ છે. હમ ચાલો, તો આ સરસ મજાના બગીચાની મુલાકાત આજે અમે અહીં લીધી છે. અમારી સાથે મારો પૂરો પરિવાર છે, અમને દેખાડીએ.
તમે ઊભા રહો, એક એક આવી.
હમ જો અમારો પરિવાર પૂરો અહીંયા બગીચાની મુલાકાત લઈ રહ્યા છીએ અમે.
આવ્યો, આ ભરાઈ ગઈ. હા, એ અઠવાડિયું પંદર દી થઈ જાય. હા હા, એટલે એ પડે નહીં ભેગું, સમજો ને.
પડે નહીં આમ. નકર શું વછૂટી ગયા તો પડી.
અહીંયા વિસામો ખાઈ રહ્યા છે. યથાર્થભાઈ નાસ્તો કરે છે. તો આમ અગિયારસ છે પણ હા, વેરી ગુડ, સરસ.
ખબર પડે રે, ખબર પડે રે.
હમ યથુ બધાને હાય કરી રહ્યો છે.
ખાવ મારી દીકરો.
હમ જો અમારો એ નાનો સભ્ય છે, નાનો નાનો છે હજી. હા, યથુ કેવો છે?
એમ કે કેમ છો તમે બધા, એમ કે તો.
યથુ કેવો છે? યથુ ડાયો છે કે કેવો છે?
કે ડાયો, કે ડાયો છું. જો આ ચા બની રહી છે.
હમ બાજુ જોઈ શકો છો. હવે વાડીએ અમે અત્યારે ચા બનાવી રહ્યા છે. જો અમારા મોટા પપ્પા છે, ચા બનાવે છે. વાડીએ ચા પીવાની મજા કંઈક અલગ હોય છે. આ બાજુ મશીન ચાલુ છે, તમે જોઈ શકો છો. કેળાની સાથે સાથે દાડમનો બગીચો પણ છે. દર્શક મિત્રો, આપ બધા જાણતા જ હશો કે પર્વતીય વિસ્તારની અંદર પશુઓનો પણ એવો ત્રાસ હોય. રાત્રે રોજ પણ આવી જતા હોય, રોજડા જેને કહીએ નીલગાય. આ સાથે સુવર એટલે જંગલી ભૂંડ, એનો પણ ત્રાસ હોય છે. તેમ છતાં પણ આવા પર્વતીય વિસ્તારની અંદર કચ્છમાં ઘણી જગ્યાએ વાડીઓ જોવા મળે છે અને સરસ રીતે ખેડૂતો હિંમત કરી અને ખેતી કરતા હોય છે. કેમ કે આવામાં બહુ રિસ્ક રહેલો હોય છે, ખેતી કરવી એમાં પણ બહુ રિસ્ક હોય છે. તો તમને દેખાડીએ વૃક્ષો, આંબાના વૃક્ષો છે, નાળિયેરી છે અને આ સાથે શેરડી પણ થોડા ઘણા અંશે વાવેલી છે. શેરડીનું પણ જુઓ, આ રીતે ખાવા પૂરતી શેરડી પણ કરેલી છે અને એની સાથે આ બાજુ એ પશુઓ માટે ચારો પણ છે. તમે જોઈ શકો છો, બાજરી કહેવાય એને. બાજરી પણ એ ચારા માટેની બાજરી, બાજરી ધાન્ય તરીકે જે ઉપયોગમાં લઈએ આપણે એ નહીં, પણ આ ચારા માટેની બાજરી છે, તમે જોઈ શકો છો. અને આ અત્યારે ખેતર ખાલી છે, એ ખેતરની અંદર હવે રાયડાનો પાક લેવામાં આવશે. આ બાજુ અહીંયા મારા મમ્મી પપ્પા અને મોટા ભાઈ છે, મોટા બાપાના દીકરા, એ ત્યાં જોઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. એટલે આ રીતે પર્વતીય વિસ્તારમાં ખેતી કરવી ખૂબ જ કઠિન હોય છે, પરંતુ ખેડૂત છે એ નસીબને આગળ રાખી અને કુદરત પરમાત્માને આગળ રાખી અને જોખમ લેતો હોય છે. અને અહીંયા આજે બેસવા માટેની વ્યવસ્થા છે, પાણીની ટાંકી છે અને સુંદર મજાના ઝાડ છે, એની નીચે બપોરે જમી અને આરામ કરી શકાય છે. તો દર્શક મિત્રો, આ વિડીયો અમારો તમને કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટમાં જણાવશો અને અમને આ જ રીતે સાથ સહકાર આપતા રહેજો એવી અપેક્ષા સાથે ધન્યવાદ. અમારા પર્વભાઈ અત્યારે અહીંયા ફટાકડા ફોડી રહ્યા છે. બહુ ડર લાગે ફટાકડા ફોડવામાં, નાના નાના ફટાકડા ફોડતા હોય, ક્યારથી હેરાન થાય છે પણ ફૂટતો નથી.
તો પર્વભાઈ પણ વેકેશનની મજા લઈ રહ્યા છે. બોલો, જો આ પર્વના બા છે એ પપૈયા લઈ આવ્યા છે. તાજા જ અત્યારે પપૈયાના છોડ પરથી ઉતારેલા છે પપૈયા. જોઈ શકો છો, સરસ મજાનું ફ્રૂટ. પપૈયા આરોગ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. બંને હાથમાં પકડ્યા છે. અને આ બાજુ મેં તમને બતાવ્યું એ રીતે આ શેરડી પણ છે અને બાજરી પણ છે, જે પશુઓ માટેનો ચારો છે. દર્શક મિત્રો, આ કાજુનું ઝાડ છે. જુઓ, કચ્છની અંદર પણ કાજુ જોવા મળે છે. તમને અત્યારે એના ફૂલ દેખાડું. આ જુઓ, ફૂલ થયા છે અત્યારે. અને આ ઝાડ મોટું છે, એવું નહીં કે નાનું ઝાડ છે, મોટું ઝાડ છે. આ ઝાડ નીચે તો અમે બધા છાયામાં આરામ કર્યો, બેસીએ બેઠા અહીંયા. તમને એના ફૂલ જો, અહીંયા આ પણ એના ફૂલ છે. જુઓ, આ ફૂલ થયા છે અત્યારે. સરસ મજાનું આ ઝાડ છે કાજુનું. કચ્છની અંદર પણ કાજુ થતા જોવા મળે છે. તો તમે દર્શક મિત્રો સમજી શકો છો કે કચ્છ છે એ ખરેખર, અમિતાભ બચ્ચન સાહેબ જ્યારે કહેતા કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ વાત આજે અહીંયા સાચી પડે છે. જુઓ, આ કાજુનું વૃક્ષ છે. મેં તમને અગાઉ દેખાડ્યા ફૂલ એના. તો હવે જ્યારે આ કાજુની અંદર ફળ લાગશે ત્યારે પણ તમને કાજુના ફળ પણ દેખાડીશું. આ જુઓ, કાજુના ફળ છે, એ ફળ થયા છે. આ ફળ ગયા વર્ષના છે. મેં જે તમને કાજુનું વૃક્ષ બતાડ્યું એ વૃક્ષમાંથી જ આ ફળ થયેલા છે.
અગરબત્તી ખબર
આ સેમ્પલ રૂપે તમને બતાવીએ છીએ. જુઓ, બરાબર, આ વૃક્ષમાંથી જ થયેલા કાજુના ફળ છે.
હે?
તો હવે તો એ વાત સાચી છે કે ભાઈ કચ્છમાં પણ કાજુ થવા લાગ્યા છે. તો દર્શક મિત્રો, તમે અમારો આ વિડીયો કેવો લાગ્યો છે એ ખાસથી જણાવશો અને અમને ખાસ સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ. તમને અહીંયા દેખાડીએ. જુઓ, અમારે હવે અહીંયા ચા બની રહી છે, તો ચાની મજા લેશું અમે અહીંયા અને પછી ઘરે જઈશું. તો દર્શક મિત્રો, ધન્યવાદ. આશા કરું છું કે આ વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. જુઓ, આ ચા વૃક્ષ નીચે, કાજુના વૃક્ષ નીચે જ અમે અત્યારે બેઠા છીએ. તો અમને સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ. ફરીથી મળીશું નવા વિડીયોમાં. તો દર્શક મિત્રો, અમારા આ વિડીયોને તમે ખાસ લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરજો એવી અપેક્ષા સાથે ધન્યવાદ.